હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં જઈશો? હું પણ મજામાં છું. તો આજે આવી ગયા છે એક નવો વ્લોગ લઈને. તો આજે વર્ષી બનાવવાની છે કાચી કેરીનું શાક. જોકે અગિયારસ નજીક આવી ગઈ છે, તો અત્યારે માર્કેટમાં કેરીઓ બહુ આવી ગઈ છે. તો કાચી કેરીનું આજે શાક બનાવવાની છે. તો આખી રેસીપી બનાવવાની છે, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો કઈ રીતે શાક બનાવે છે. જો તમારે પણ બનાવવું હોય ઘરે તો જોઈને બનાવી શકો. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આજે વર્ષી બનાવશે કાચી કેરીનું શાક. તો જો મિત્રો, આજે હું માર્કેટમાંથી કાચી કેરી લઈ આવ્યો છું અને વર્ષી આજે કાચી કેરીનું શાક બનાવવાની છે. કા વર્ષી?
હા, તો આપણે તેને કાચી કેરીનું શાક બનાવવાનું છે. પેલા ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને છાલ ઉખાડી લઈશું. પહેલાં હું બધાની છાલ ઉખાડીને મસ્ત સુધારી લઉં.
તો જો મિત્રો, આ વર્ષની પહેલી વાર કાચી કેરીનું શાક વર્ષી બનાવે છે. કા વર્ષી?
મને બહુ ભાવે, મેં તો વરહો વર્ષ બનાવી જ તે.
અને આ વર્ષની તો પહેલી વાર છે ને ત્યારે?
હા, આ વર્ષની પહેલી વાર માર્કેટમાં હજુ આવી જ છે. આવવા મળી હતી પહેલાં, પણ એ બહુ ઝીણી ઝીણી હતી, એનું પછી બહુ સારું શાક નહીં, થોડીક મોટી થાય તો સારું શાક બને. એટલે આપણે હે થોડીક રાહ જોઈ. જોકે મને તો બહુ કેરીનું શાક ભાવે, પણ બહુ સારી કેરી નતા આવતી, એટલે આપણે અત્યારે જો બનાવી છીએ. હું તો કાચી કેરી મીઠું મરચું નાખીને બહુ ખાઉં. સિઝન આવે એટલે આપણે તો સિઝન હોય ત્યાં સુધી હે ને કેરી ખાઈ જ લેવી. અને હવે તો બજારમાં પાકલ કેરી બહુ આવવા મળી છે. આપણે પાકલ કેરીનો રસ બનાવીને રાખ્યો છે, બતાવો તો.
તો ચાલો તમને બતાવું, આપણે ફ્રીજમાં રાખેલો છે. જો, પાકલ કેરીનો રસ કાઢેલો.
કેરીનો રસ
આ પણ આ નવા વર્ષનો 2024માં પહેલી વાર કા?
પહેલી વાર. હા, પહેલી વાર.
જો, ઠંડો થવા મૂકી દીધો છે ફ્રીજમાં કા?
હા, થોડીક વાર ઠંડો થઈ જાય, બરફ તો આપણે નાખ્યો જ છે, પણ તો એ જો જમવાનું વાર છે, કાચી કેરીનું શાક બનાવવું છે, તો મેં કીધું થોડીક વાર ફ્રીજ બાદ મૂકી દઈએ.
બરફ નાખેલો છે.
તો આપણી આ જો કેરી કપાઈ ગઈ છે. હવે આપણે વચ્ચે ગોટલાનો ભાગ કાઢી અને કાપી લઈશું. એ મજબૂત છે હો. ગોટલો આમાં આખો નીકળશે.
મજબૂત તો હોય જ ને.
ચાકુ મસ્ત હાલે હે.
સાકું છે જ એવી અણીદાર.
એમ તો વાગી જવાની બીક લાગે છે. આ ચાકુ 2-3 વાર વાગી ગઈ છે મને. હવે અહીં વધ્યો આપણો ગોટલો. બસ ને, ગોટલો વધ્યો.
એવી રીતે ચારે ચાર કેરીમાંથી ગોટલો કાઢી લેવાનો કા?
ગોટલાનું કાંઈ શાક બને નહીં. હવે હું કટિંગ કરવા મળીશું. આપણે કેરીનું કટિંગ કરી નાખશું. પહેલાં વચ્ચેથી ગોટલા કાઢ્યા અને હવે હું કટિંગ કરું છું. અડધું કટિંગ થઈ ગયું છે અને અડધું બાકી છે.
જો આ ગોટલા કાઢ્યા છે અંદરથી.
તો આપણે જો કેરી બધી કટિંગ કરી લીધી છે અને આ બાજુ આપણે બધું મસાલો નાખવાનો પણ તૈયાર કરી લીધો છે. મીઠો લીમડો છે, જીરું છે, વઘાણી છે અને રાઈ છે અને આ બધોય મસાલો. આપણે થોડુંક તેલ આમાં થોડુંક જ વાપરવાનું, ઝાઝું નહીં નાખવાનું. એટલે આપણે થોડુંક એટલું તેલ ઓલું કર્યું છે અને ગરમ થવા મૂકી દેવી એને. તો મેં ચેક કરવા માટે થોડીક રાઈ નાખી હતી. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બધો મસાલો નાખી દઈશું એમાં. થોડીક વાર ઢાંકી દેવી, રાઈ ઉડે નહીં એટલે. હવે આપણે નાખી દઈશું આપણી કાચી કેરી. હવે આપણે બધું સરસ મજાનું હલાવીને મિક્સ કરી લઈશું.
હવે આપણે નાખશું હળદર આમાં. હળદર નાખી અને મસ્ત હલાવી લેવી એટલે બધી હળદર આમાં મિક્સ થઈ જાય. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. ગરમ મસાલો નાખી દઈશું. હવે થોડીક વાર ઢાંકી દઈશું અને ધીમા ગેસે પાકવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. મસ્ત થઈ ગયું છે. હવે કેરી ખાટી જાય એટલે આપણે એની અંદર નાખશું ગોળ. તમે જેટલું મીઠું ખાઈ શકતા હો એટલો ગોળ નાખવાનો, અને અથવા તો કેરી ખાટી વધારે હોય તો ઝાઝો ગોળ નાખવાનો. ગોળ નાખ્યો એટલે સરસ મજાનું ઘાટું થઈ જાય અને બહુ ખાટું ન લાગે, કારણ કે કાચી કેરી તો તમને બધાને ખબર જ હોય, ખાટી જ હોય. જો આવું કંઈક મસ્ત બેટર બની જાય. ગોળ તો આપણે આમાં નાખીએ એટલે તરત બધો ઓગળી જ જાય. આ છે લાલ કાશ્મીરી મરચું, એ આપણે આમાં થોડું એડ કરશું. તો જો મસ્ત કલર પકડી લીધો છે અને આપણું શાક પણ મસ્ત બની ગયું છે. તો હવે આપણું કાચી કેરીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત તમે જોઈ શકો છો. હવે આપણે વાટકીમાં સર્વ કરી લેશું. તો આ છે અમારું કાચી કેરીનું શાક.
અમારો video જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેવું લાગ્યું આ અમારું શાક કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય.